હિન્દુઓના પ્રખર કહી શકાય તેવા ગુરુ શંકરાચાર્યજી કહે છે કે સ્ત્રી છે ને તે પૂજારી નથી બની શકતી, કેમ કે તેનું શરીર છે ને તે અશુદ્ધ હોય છે. અરે મહારાજજી, સ્ત્રીનું શરીર જો અશુદ્ધ હોય તો તેમાંથી પેદા થયેલો પુરુષ, એટલે કે આપણે બધા, તમે પણ આવી ગયા તેમાં, આપણે બધા શુદ્ધ કઈ રીતે હોઈ શકીએ? અને હા, કહે છે ને કે ગૌમૂત્ર તે પવિત્ર છે, તો પછી શિવલિંગના પર જે દૂધ ચડાવો છો ને, દૂધેથી શિવલિંગને સાફ કરો છો, તેની જગ્યાએ પવિત્ર ગૌમૂત્રથી પાસ તેને સાફ કરો અને જે દૂધ હોય છે ને તે ગરીબોના બાળકોને આપો. એવો વ્યક્તિ આ દુનિયાની અંદર શાંતિથી રહી શકે છે, જે તમામ દુઃખો અને જે બી તકલીફો હોય તેને સહન કરવાની તાકાત રાખતો હોય છે, બધું અપનાવવાની તાકાત રાખતો હોય છે. આપણા મન જે દિવસે બીજાનું ભલું વિચારવાનું, શુભ વિચારનું વિચારવાનું શરૂ કરી દેશે ને, તે દિવસથી જ આપણા મનને શાંતિ મળવાની શરૂ થઈ જશે. અને હા, બહારથી કોઈને બોલાવીને મરાવવાની પ્રથા જે રહીને તે મહારાજ સુગ્રીવે શરૂ કરી છે. મહારાજ સુગ્રીવે બહારથી રામને બોલાવ્યા હતા અને પોતાના ભાઈને છેતરીને મારી નખાવ્યો હતો. ઈમાનદાર લોકો હોય છે ને, તેમને તમે એક ગ્લાસ પાણી પીવડાવો છો ને તો પણ તે તેનો ગુણ નથી ભૂલતા. અને જે સ્વાર્થી લોકો હોય છે ને, તમે તેમને લોહી આપો છો, તમારું લોહી તેનામાં ચડાવવા આપશો ને તો પણ તે ભૂલી જાય છે. ચલો બુલાવા આયા હૈ, માતાને બુલાયા હૈ. કહે છે કે આ માતાઓ જે છે ને તે પહાડોમાં, ગુફાઓમાં જ બોલાવે છે. ક્યાંય યુનિવર્સિટી હોય, કોલેજો હોય, સ્કૂલો હોય, ત્યાં કેમ નથી બોલાવતી માતાઓ? અને હા, ભૂખ ભાગવાવાળો એટલે કે ભૂખ્યાને ખવડાવવાવાળો અને મુસીબતોમાં સહારો આપવાવાળો જે વ્યક્તિ છે ને તે ભગવાન કરતાં પણ મહાન છે. જે લોકો વિજ્ઞાનથી મોટું ભગવાનને માને છે ને, વિજ્ઞાનથી મોટા માને છે ભગવાનને, તે લોકો વિજ્ઞાને બનાવેલા મોબાઈલથી એકવાર ભગવાન જોડે વાત કરીને બતાવે. જો એકવાર ભગવાન જોડે વાત થાય તો સમજી લેવું કે ભગવાન છે, વિજ્ઞાન ખોટું છે. પરંતુ જો વાત ન થાય તો સમજી લેવું કે તમારો ભગવાન ખોટો છે, તમારો ભગવાન કંઈ નથી કરી શકતો, વિજ્ઞાન જ મોટું છે. જે લોકો પથ્થરને દૂધ ચઢાવે છે ને, પથ્થરને દૂધ પાવા જાય છે, પથ્થરને દૂધ ચઢાવે છે, તે ઝાડને પાણી પણ નથી પીવડાવી શકતા. અને હકીકતમાં ખરેખર તેવા લોકોથી જ પ્રકૃતિને ખતરો છે. અને હા, એક વિદ્યાલય હજારો ગુનેગારો થતા અટકાવી શકે છે, કારણ કે છોકરાઓ ભણી ગણીને હોશિયાર થાય છે ને ત્યારે ગુનેગારી તરફ વળતા નથી. એટલે એક વિદ્યાલય હજારો છોકરાઓને ગુનેગારીમાંથી બચાવી શકે છે. માટે મંદિરો બનાવવાની જરૂર નથી, વિદ્યાલયો બનાવવાની જરૂર છે. વિદ્યાલયો અને પુસ્તકાલયો બનાવવાની જરૂર છે. વાત સમજવા જેવી છે દોસ્તો. ન સમજાય તો ફરી સાંભળો, સમજો અને હોશિયાર બનો.